Halvad તાલુકાના રણજીતગઢ ગામે પ્રજાપતિ પરિવાર દ્વારા શ્રી રામદેવ માનસ ગાથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ત્રીજો દિવસ છે. આપણી સાથે શક્તિનગર પાછું આપણું Halvad નું જ છે શક્તિનગર, ત્યાં આગળ નકલંગ ગુરુધામના મહંત પૂજ્ય દલસુખ બાપુ છે, એમની સાથે થોડી વાત કરીએ. બાપુ, આજે ત્રીજો દિવસ છે રામદેવ માનસ ગાથાનો, શું કહેશો?
બહુ સુંદર. સૌની પહેલાં રણજીતગઢ ગામ મુકામે શ્રી નકલંગ ગુરુધામના ભક્ત પરિવાર ભરતભાઈ ભવાનભાઈ પ્રજાપતિ રણજીતગઢ વાળા કંદોઈ, એમના તનમન ધનથી પ્રયત્નના માધ્યમ દ્વારા સ્વખર્ચે રામદેવ માનસ ગાથાનું 7 દિવસનું મંગલ આયોજન, જે મંગલ આયોજનની અંદર સાતે દિવસ ગામ ધુમાડા બંધ, સમાજ, સગાવાલા, કુટુંબ, જ્ઞાતિ, બહેનો, દીકરીઓ સૌ કોઈને સાથે લઈ અને 7 દિવસ માટે તનમન ધનથી સેવા કરી અને રામદેવ જીવન માનસ ગાથાનું રસપાન કરાવી રહ્યા છે. શ્રી નકલંગ ગુરુધામ સવારામ બાપાની ગાદી નીચે જેમ કબીર કહે કમાલ કો દો બાતા શીખલે કર સાહેબ કી બંદગી ભૂખે કો અંધે, તો જેમ અન્નનું મહત્ત્વ મહાપુરુષોએ ગાયું છે એમ રોટલાનું મહત્ત્વ ગાયું છે. અને એમાંય આજે હમણાં જ સોનામાં સુગંધ ભળે એ રીતે પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નો સુરનગર થતા હોય છે. એમાં 2,51,000 રૂપિયા આપી અને રસોઈના પણ એ પોતે દાતા બની અને સમાજના પ્રમુખ સમૂહ લગ્નના બન્યા છે, એ વધાઈને પાત્ર છે. બસ અમને એ ગૌરવ થાય કે 18 વર્ણમાંથી અમારા શિષ્યો એવા જાગૃત થાય કે પોતાનું પેટ કુટુંબને પરિવારનું તો કરે જ, પણ 18 વર્ણને સમાજને રોટલો ને ભજનને ભોજન આપે એવા સમાજની રચના થાય, એવા ગુરુ ગાદી તરીકે અમને ગૌરવ થાય. ભરતભાઈના કાર્યને બિરદાવું છું. પત્રકાર મિત્રોથી માંડી અને સમાજના સૌ કોઈને આવકારું છું કે આવો 7 દિવસ રામદેવ માનસ ગાથાનું શ્રવણ કરી ભજન ભોજન અને પ્રસાદનો લાભ લઈએ. 26 તારીખને 28 તારીખ 2 દિવસ રાત્રે ભજન સંધ્યાનો પણ પ્રોગ્રામ છે, એનો પણ લાભ લઈએ, મંગલ પ્રસંગને દીપાવીએ. જય અલખધણી, જય રામદેવજી મહારાજ.
રામદેવ પીર મહારાજની જય. મારું ગામ મૂળ વતન મયુરનગર. હું છેલ્લા 28 વર્ષથી અહીંયા રહું છું, રણજીતગઢ ગામ. મારું નામ ભરતભાઈ ભવાનભાઈ મોરવાડિયા પ્રજાપતિ. મારા મનમાં એવું ઉગ્યું કે રામદેવ પીર મહારાજની કથા બેસાડું અને ગામજનોનો પૂરો સહયોગ છે અને મારી સમાજનો પણ પૂરો સહયોગ છે. આજે કથાનો ત્રીજો દિવસ છે, એ બદલ મેં આ કાર્યક્રમ કર્યું.
કથાના વક્તા કોણ છે ને ક્યારથી શું સમય છે કથાનો?
કથાના વક્તા છે શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રી અને સવારે 8થી 12.
અને દરરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન કર્યું છે, જેથી કરીને રણજીતગઢ ગામ આખું ગામ ધુમાડા બંધ રાખેલ છે.
રામદેવજી મહારાજ, મારું નામ આશીષ પ્રજાપતિ ભજનિક અને અમારા મોરવાડિયા પરિવાર તરફથી આવું રામદેવ માનસનું આયોજન કરવામાં આવ્યું છે. અને ભરતભાઈ ભવનભાઈ મોરવાડિયા એ મારા દાદા થાય છે અને એમને આવું ખૂબ આયોજન કરેલું છે મોટું. અને કથા દરમિયાન 3થી 4 એવા આયોજન રાખેલા છે. ગઈ રાત્રે મા બાપને ભૂલશો નહીં એનું જામજોધપુરથી નાની દીકરીઓથી નાટક ભજવ્યું હતું. અને તારીખ 6એ જયશ્રીદાસ માતાજી અને અનોપસિંહ વાઘેલા પધારવાના છે અને સાથે હું પણ તેમાં આવવાનો છું. અને તારીખ 28માં પણ સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. એમાં દલસુખભાઈ પ્રજાપતિ અને મહેશભાઈ પ્રજાપતિ એ બે કલાકારો પધારવાના છે. અને આવું ખૂબ આ મોટું આયોજન કરવામાં આવેલ છે અને દરેક ભાવિ ભક્તો અને આજુબાજુ ગામવાળાને અમારા દાદા તરફથી અને મોરવાડિયા પરિવાર તરફથી દરેક ભાવિ ભક્તોને ભાવભરી આમંત્રણ છે, તો દરેક પધારજો. અને છેલ્લે રામદેવ માનસ ગાથા ચાલે છે તો બાપાને એક કડીમાં યાદ કરું. એ ધજા દેખી ધણી સાંભળે, અન દેવળ દેખી દુઃખ જાય, એ પણ દર્શન કરતા રામા પીરના, એ જોને પંડના પાપ મટી જાય. તો આવું જ રામદેવ માનસનું કથાનું આયોજન કરવામાં આવેલું છે. તો દરેક હરિભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. જય રામાપીર.